ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીઓની આજે મતગણતરી શરૂ થઈ છે, ત્યારે પ્રથમ બેલેટ પેપરની, ત્યારબાદ ઈવીએમની મતગણતરી કરવામાં આવશે. જેમાં કેરળના નીલાંબુર, પશ્ચિમ બંગાળના કાલીગંજ અને પંજાબના લુધિયાણા પશ્ચિમ બેઠક તેમજ ગુજરાતના વિસાવદર અને કડી પેટા ચૂંટણી માટે ઓગણીસ જૂને મતદાન યોજાયું હતું. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં આજે ચૌદ ટેબલ પર એકવીસ રાઉન્ડમાં મતગણતરી થઈ રહી છે, જેમાં સાહીઠ કર્મચારીઓ બસો ચોરાણું બૂથ પર ઓગણીસો ઈવીએમની ગણતરી કરી રહ્યા છે.
આ ગણ મતગણતરી માટે કુલ સાહીઠ કર્મચારીઓ કામગીરીમાં જોડાયા છે. પોલીસ વિભાગ દ્વારા એકસો ચાલીસ પોલીસ કર્મચારીઓ તહેનાત કરવામાં આવી આવી રહ્યા છે અને કુલ એક લાખ સડસઠ હજાર આઠસો એંસી મતની ગણતરી કરવામાં આવી રહી છે અને કુલ મતદાન સત્તાવન પોઈન્ટ નેવું ટકા થયું છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના રમેશ ચાવડા, ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડા અને આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડા, આ ત્રણ પ્રતિસ્પર્ધીઓના આજે ભાવિ નક્કી કરવામાં આવનાર છે. Pravin Solanki, D D News, Mehsana.